તો ભાજપે ભાવનગરમાં વિવિધ સમાજના સંમેલન યોજ્યા. ભાવનગરમાં ભાજપે કારડિયા રાજપૂત સંમેલન યોજ્યું. સંમેલનમાં પૂર્વ નાણામંત્રી વજુભાઈ વાળા હાજર રહ્યા. 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવાનું કામ કર્યું તેવું સીઆર પાટીલે કહ્યું. દુનિયાની મહાસત્તાઓએ પણ મોદીનું નેતૃત્વ સ્વીકાર્યું છે.
તો તાજ કહીએ છીએ, પરંતુ એ લાચાર છે. નાયબ મામલતદાર જેવા સામાન્ય અધિકારીને પોતાની લાચારી વર્ણવતી અરજી કરે, મદદ માંગે, પણ કોઈ સરકારો એમના માટે યોજના નહીં બનાવી. એના માટે એ પણ લાચાર હોય, અધિકારી પણ લાચાર થઈ જાય, કોઈ મદદ ના મળે. મોદી સાહેબ કહે છે, આ દેશનો ખેડૂત એ અન્નદાતા છે, એ લાચાર નહીં હોવો જોઈએ, એને અરજી કરવાની જરૂર નથી. ગરીબ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવવાનું ભગીરથ કામ એ મોદી સાહેબે કર્યું છે.
લોહીની અંદર પડેલું છે કે ધર્મ અને સંસ્કૃતિની રખેવાળી કરવી, અને આજે નરેન્દ્રભાઈ ધર્મ અને સંસ્કૃતિના રખેવાળી તરીકે કામ કરે છે, તો એને સપોર્ટ આપવા માટે આ તમામ લોકો ભેગા થયા હતા. જે કાંઈ ક્ષત્રિય સમાજના લોકોએ જેની માફી માગવાની હતી માફી માગી લીધી છે અને એ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. પાર્ટીના
મુખ્ય ઉદ્દેશ રાષ્ટ્ર પ્રથમ.
આપણા સમાજનું ગૌરવ, આપણા સૌના વડીલ, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ, ગુજરાતના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, જેમણે ખૂબ જ નાણાંનું બજેટ આખો રેકોર્ડ છે એવા આદરણીય આપણા વડીલ વજુબાપા આપણી વચ્ચે ઉપસ્થિત છે.
રાજ્યની અંદર જે પ્રમાણે ક્ષત્રિયો વિશે અનેક અનેક વાતો ચાલી રહી છે એને સીધો મેસેજ આપવા માટે ભાવનગર જિલ્લા કારડિયા રાજપૂત સમાજના આગેવાનોએ નિર્ણય લીધો કે જે ભારતીય જનતા પાર્ટીમાં 85%થી વધારે લોકો કાયમ ભારતીય જનતા પાર્ટીમાં મતદાન કરતા હોય છે, જ્યારે આજે નરેન્દ્રભાઈ મોદીએ
ત્યારે આપ સૌનું પૂજ્ય બાપા આપણું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.
વિશ્વની અંદર સંસ્કૃતિને અને ભારતને જે સન્માન અપાવ્યું છે એ સન્માનને યાદ કરી રાષ્ટ્ર માટે જ્યારે જ્યારે પણ જરૂર પડે ત્યારે દરેક વખતે આ ક્ષત્રિય સમાજ એ દેશ સાથે ઊભો રહેતો હોય છે.
આદરણીય નારાયણભાઈ મોરીએ ખૂબ સુંદર વાત કરી છે. સામાજિક એકતા માટે એક વિકાસ મંડળના પ્રમુખ તરીકે ભાવનગર ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજને અનેરું યોગદાન આપ્યું.